પોરબંદર ચોપાટી ખાતે હાલ તહેવારો દરમિયાન મોડી રાત સુધી શહેરીજનો ચોપાટી ખાતે ટહેલતા હોય છે, પરંતુ અહીંની મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી મુશ્કેલી પડી રહી છે. ત્યારે વહેલી તકે તમામ સ્ટ્રીટ લાઇટોનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરની રમણીય ચોપાટી એ શહેરનું એક મહત્વનું પ્રવાસન સ્થળ હોવાથી અહીં ફરવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. ઉપરાંત ચોપાટી એ શહેરજનો માટે પણ વહેલી સવારથી મોડી રાત્રિ સુધી ફરવા ટહેલવા માટેનું ફેવરિટ સ્થળ છે. અહીં બાળકોથી લઈને વૃદ્ધો પણ આવતા હોય છે. હાલ તહેવારો દરમિયાન શહેરીજનો મોડી રાત સુધી ચોપાટીના ખુશનુમાન વાતાવરણની મોજ માણતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળે છે, જેના કારણે શહેરીજનો રાત્રે બેસવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને અંધારાનો લાભ લઈ કોઈ આવારા તત્વો છેડતી, ચીલઝડપ કરે તેવી ભીતિ પણ સતત રહે છે અને અંધકારના લીધે અન્ય શહેરમાંથી આવતા પ્રવાસીઓ પણ સ્થાનિક પ્રશાસનની બેદરકારી અંગે રોષ ઠાલવી રહ્યા છે. અહીં વોક કરવા આવતા લોકોએ મોબાઈલની ફ્લેશ લાઇટના સહારે વોકિંગ કરવું પડે છે. આથી વહેલી તકે તમામ સ્ટ્રીટ લાઇટોનું સમારકામ હાથ ધરી ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે, કારણ કે ચોપાટી એ શહેરની શાન અને આભૂષણ માનવામાં આવે છે. દેશભરમાંથી આવતા પર્યટકો પણ ચોપાટીની મુલાકાત તો અવશ્ય લે છે. સવારે વોકિંગ માટે તેમજ સાંજે ટહેલવા માટે પણ મોટી સંખ્યામાં લોકો ચોપાટી પર ઉમટી પડે છે, પરંતુ સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને મુશ્કેલી વેઠવી પડે છે. આથી ચોપાટી પરની સ્ટ્રીટ લાઇટોનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે અને વારંવાર ચોપાટી ખાતે જે સ્ટ્રીટ લાઇટો બંધ થવાની સમસ્યા સર્જાઈ છે તેનું કાયમી નિરાકરણ કરવું પણ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Deepti Shah. મેં ચોપાટી હું 17-18 વર્ષથી વોકિંગ કરવા જાઉં છું. એટલે આજ હું વોકિંગ કરવા ગઈ તો લાઇટ હતી નહીં 8 વાગે. એટલે પછી મેં એક નયનભાઈ મને એક ફોન નંબર આપ્યા હતા કોઈ નગરપાલિકાના. મેં એમને ઘણા બધા કોલ કર્યા પણ એમને ઉપાડ્યા નહીં. અને હવે જો ચોપાટી જેવા સ્થળે લાઇટ ન હોય તો બહુ કહેવાય ને, કારણ કે એ તો ફરવાનું સ્થળ છે અને રોજ બધા વોકિંગ કરવા આવે છે, બુઢા માણસોય આવે છે અને યંગય આવે છે. તો બિચારા બુઢા માણસોને તો ઘણું દેખાતુંય નથી હોતું. ઘણાય બધા આજે મોબાઈલની બેટરીથી બધા વોક કરતા હતા અને એટલો બધો પ્રોબ્લેમ થતો હતો. તો એ લાઇટ 1-1.5 કલાક અમે રહ્યા પણ લાઇટ આવી નહીં. અને કૂતરાનો એટલો બધો ત્રાસ છે અને લેડીઝ એકલી વોક કેમ કરી શકે ત્યાં આટલું અંધારું હોય ને. પ્રવાસવાળા પણ આજ કેટલા બધા, આજે સેટરડે છે, સેટરડે સન્ડેમાં તો ઘણા બધા પ્રવાસીઓ પણ આવે છે, એમને કેટલી તકલીફ થઈ. મેં ઘણાને પૂછ્યું કે મેડમ કરો ને ફોન કરો ને, એટલે મેં ઇલેક્ટ્રિક આપણે નગરપાલિકાવાળા ભાઈને, નયનભાઈ કોઈ છે એને મેં કોલ કર્યો પણ એમને રિસીવ ન કર્યો. એટલે આ તો બહુ ખરાબ વસ્તુ કહેવાય કે ચોપાટી ઉપર પ્રવાસના સ્થળે લાઇટ નહીં. અમુક સ્થળે અમે નીકળીએ છીએ તો અમુક સ્થળે પણ લાઇટ હોતી નથી.
અને આ યુગાન્ડા રોડ ઉપર, અમારા જે યુગાન્ડા રોડ ઉપર એ 2 મહિને હજી આજ લાઇટ ચાલુ થઈ. 2 મહિના સુધી રોડ ઉપર એ નહીં ને અંદર ગલીમાં પણ લાઇટ નહોતી. આજે ચાલુ કરાવી ધવલભાઈ જોશી, એમને મેં વારંવાર કીધું એને, તે પછી ચાલુ થઈ લાઇટ. કરીને પ્રવાસના સ્થળે અને જાહેર રોડ ઉપર લાઇટ ચાલુ રાખવી જોઈએ અને એ વ્યવસ્થા વ્યવસ્થિત કરવી જોઈએ. એ લોકોએ જોવું જોઈએ કે અહીંયા લાઇટ છે કે નહીં, એ મારી નમ્ર વિનંતી છે.
આ બ્લોકના પણ અમારી ગલી.
પેલી છે, બ્લોકનો પણ કાંઈ જવાબ નથી આપેલો એવી રીતના. એટલે આ બધું વ્યવસ્થિત કરી દો તો સારું છે એમ.